I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
એકસો પચાસમી ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ નિમિત્તે ઝાલોદ લીંબડી અને ગુરુ ગોવિંદ કંબોઈધામ ખાતે આદિવાસી સમાજ દ્વારા વાદ્ય ગાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ ઝાલોદ મુવાડા ખાતે ઝાલા વસૈયા ચોક ખાતે બિરસા મુંડાની મૂર્તિ પર આવતા જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી માટે માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાના સાનિધ્યમાં અને માનનીય મંત્રી શ્રી પીસી બરંડા અને રમેશભાઈ કટારા સાહેબ અને દાહોદ જિલ્લાના વિકાસ પુરુષ એવા જસવંતસિંહ ભાભોર, દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ સ્નેહલ ધરિયા, બાબુભાઈ કટારા, પૂર્વ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા ડીઆઈજી વાઘેલા સાહેબ, ભાજપ મહામંત્રી નરેન્દ્રભાઈ સોની સાહેબ, ભાજપ જિલ્લા તાલુકા સંગઠનની પૂરી ટીમ સાથે દેશી ઢોલ શરણાઈઓ સાથે ઝાલોદ મુવાડા લીંબડી અને કંબોઈ ગુરુ ગોવિંદ સમાધિધામ ખાતે ભવ્યાતિ ભવ્ય સ્વાગત સાથે જનજાતિ ગૌરવ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ આયોજન એકસો ત્રીસ ઝાલોદના માનનીય ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા કરવામાં આવ્યું હતું અને હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી અને બિરસા મુંડાના જન્મ જયંતિના રથનું સંચાલન નરેન્દ્રભાઈ સોની દ્વારા કરવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.